સીતારામ બધાય ડાયરાની, કી હે બધાય મજામાં? બપોરાનો ટાણો હે, બપોરાનું ચાલુ કરી દેવું. ને એ તો બધા હાથમું કરે ને પરવારે ગાય હે. મેં થઈ ગો, હાથમું કરે લીધી ને મેં થઈ ગો, તે પાણે બાણે ને કઈ નહીં કોઈની વારવાની હોય. ને અમાર જેવા જે ત્રિવેણીના મેરાની વાટ જોઈએ, પોરના મેરામાં જવાનું થઈ. જો બપોરામાં આજ કંઈક નવીન બને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ દૂધી આવે ગઈ ગામમાંથી, પછી મહી મોકલી બે દૂધી અને અડધી પડી હતી.
હા.
તો આજ તો પરોઠા બનાવી, દૂધીના પરોઠા કોઈ દી નથી.
હા, દૂધીના પરોઠા કરવા.
જ્યાં દૂધી સાલ ઉતારે ખમણા.
હા.
આમાં મસાલો કૂટડી લીધો, આદુ, મરચું ને મલક બધું લસણ ને ધાણા મોરે લીધા. ને આ ચટણીની રેસીપી આપે દા આજ.
હા, આજ આપે દે.
કૂટાડાઈ તો ગઈ.
હા.
કૂટાડતી તે તાર કોઈ ઉતું નહીં આદર વીડિયો ઉતારવામાં. એક દી એક કોકનો ઉતું કમેન્ટ કે રેસીપી પાછી આપજો ઈ કે.
હા, હા.
તો જે આ અડધો વાટકો લહણનો ભર્યો તો, આ વાટકો હે ને ઈ.
હા, અડધો વાટકો.
અડધો વાટકો લહણનો, પછી મોટો બધો આદુનો ટુકડો.
હા.
મલક બધા મરચાં તીખા.
હા.
મલક નાખ્યા, જ્યાં નાંદરા પડ્યા.
હા.
મલક બધા ધાણા નાખ્યા.
હા, ધાણા અમારે માંડવીમાં ઉગ્યા.
હા, ઘરના ધાણા, ખેતરમાં ધાણા વાવ્યા હતા હિયારા પાકમાં.
હા.
એ ધાણા અટાણે ઉગ્યા માંડવીમાંથી, એમાંથી લેવી એટલે સુગંધ અસલ આવે.
હા, ઈની સુગંધ આવે, આપણે તૈયાર ઓલા લઈએ ઈ ધાણામાં સુગંધ ન આવે.
એ મલક બધા ધાણા નાખ્યા ને જો આખરી જ કૂટોળે લીધી.
કૂટોળે.
લાલ ચટણી નાખી થોડી.
હા.
મીઠું નાખ્યું ને ધાણા જીરું.
ધાણા જીરું.
ભૂકો ધાણા જીરાનો.
પછી આને છે ને તેલમાં વઘારી નાખી.
જે વઘારવાની બાકી હે.
હા.
આ ખમણી લે ને પછી બધું ચૂલે ચાલુ કરી તાર વઘારવાની.
હા.
હા. દૂધી ખમણવાનું કામ હાલે. ખમણાઈ જાય એટલે પછી
દૂધીના પરોઠા કરવા.
મસાલેદાર.
મસાલેદાર.
કોઈ દી કર્યા નથી, પણ કઈ હોય નહીં આમાં.
હા.
એક વધારે દૂધી નાખીએ, બાકી તો આપણે પરોઠામાં જે નાખવું હોય એ નાખતા હોય, એ નખાય.
હા.
ઘઉં ને ચણાનો લોટ નખાય.
હા. એ દૂધીને જો આ બી ઉતા વચમાંથી કાઢી નાખી.
કાઢી નાખ્યા, સાલી ઉતાર નાખી.
હા.
ખમણી મોટી હે, પણ એવા ઠામ ભર્યા એમાં ઈ હે.
હા. ઓલી ને?
મોટી આવે ઈ.
હા.
એવડી ના આવે?
હા, હા, હા.
વા ઈ હે ઓલા ટાંકીમાં. ટાણે કોણ ઉખેરમારો કરી, આણી ખમણે નાખીએ.
હા.
એનીથી વહેલી ખમણાઈ જાય.
હા. એ પણ ટાંકીઓ ને બધી અટાણે ઉખેરવી.
મગોટા ભેગું બધું સામાન હે એમાં કોણ અટાણે.
હા. ને આ ચટણી હે ને એવી મસ્તીની હોય ને કે શાકની જરૂર ન પડે. અને શાક વઘારીએ ને એમાં આ ચટણી થોડીક નાખીએ તો એમાંય સુગંધ બહુ મસ્તીનો આવે.
કૂટડી હતી, એક કાચની બોટલ ભરી હતી, ખવાઈ ગઈ.
હા. ખવાઈ ગઈ. ઈ આપણે હાથમું માથે કે લગભગ કૂટડી હતી કે ઈ પેલા?
બરાઈને આગલે દી.
હા.
એમાં કઈ બોલે. પાછો વીડિયો મોડો મૂક્યો હતો ને.
હા, હા, વીડિયો મોડો ઈ મૂક્યો હતો.
બરાઈને આગલે દી કૂટડી હતી, આસ્થા કે મારે માં લઈ જાવી હતી, એની થોડીક ભરી દીધી હતી.
ખવાઈ જાય.
હા. તો હાલો, એ બપોરાનું શાક કેવાનું નાખું?
શાક નાખવું જોઈએ, જરૂર નહીં પડે શાક.
જરૂર નહીં પડે, એટલે શાક અમારે હા.
ઘડવા જાય, આઈ હારું, જઈ હારું. આઈની પરોઠું તો હાલશે, પણ થોડોક તો રોટલો દીધું, વરે આઈની નહીં ભાવે તો.
હા, હા.
પરોઠું એ કહે મને પેટમાં દુખે, તો એવા હારું.
હા. આઈ હાટું, જઈ હાટું રોટલા બેક કરી નાખીએ. ને બાકી પરોઠું, દહીં ને ચટણી ને હોય એટલે પછી શાકની જરૂર નહીં પડે.
શાકની કઈ જરૂર નથી પડવાની.
હા.
લઈ જજે તો ભી ખડેલું વેસવાનો વીડિયો મૂક્યો તો આજ સવારમાં એક ફોન ગામમાંથી કોકનો આવ્યો હતો.
હા.
કે મારે ભીં જોવા આવવું ને અટાણે આવે સંતરાવાળાના કે એવું લગભગ થાય.
હા.
મજીવાણે પીગે.
આવે?
જોવા આવે, હા.
હા. ત્રણ ચાર તો કોમેન્ટ ઉત્યું કે તમે કિંમત કામ કરો
નહીં. કિંમત એમાં ન કહેવાય ને.
હા, હા.
વિડીયોમાં ન કહેવાય.
હા, હા.
પછી ફોન કરે તો એમાં જવાબ દે તમને.
કોઈ નહીં હા. તો એક પેલી ખડેલીનું પૂછતા હતા કે પેલી ખડેલીની કામ કિંમત છે ખડેલાની.
હા.
ઈ જરીક વેલી વ્યાઈ એવું લાગે.
હા, એ કઈ ના અંદાજ ને અટકાઈ એ બધું એવું. હા. હોય એટલે માણસને ખબર પડે જાય કે વ્યાવા માથે હે, બાકી એની તારીખ લખતા પડતા ભૂલે કોને, નકર તે દુઈ તારીખ હે ને ફોનમાં પેલું કરી લઈએ, પણ આજે ફરે એને ભૂલાઈ ગયું.
હા. ભૂલાઈ ગયું,
પેલે ફેરે થઈ હતી ને તે દુ કરી હતી, પણ એ પછી પાછી આવી હતી.
હા.
બીજાને કરાવ્યું બીજી ફેરે એને.
હા. તો એની તારીખ નથી લખી કે નહીં? રોગા ખોટા કોકને કેવું ઈથી તો હાસું કે દેવું ઠાવ.
જી હોય ઈ હાંભું જોઈએ, કઈ ખોટું બોલવાનું આવે નહીં આપણી ત્યાં.
હા.
આપણી તો વેસાય તો ઠીક છે કે નકર દોહ્યું.
નકર દોહ્યું, હા.
એ કઈ એવું ને કે હાલો એ વાર વેસાઈ જ નાખવી.
હા.
ઘરાક થાય ને પૂરતી કિંમત આપણી મનમાં નહીં આવે તો વેસવાનું, નથી વેસવાનું.
તો વેસવાનું. હા.
ખૂબ રાખ્યું ને હજી રાખ્યું ભીહુંમાં કઈ એમાં વાંધો નહીં.
11 હતી કે નહીં? 11.
એ તો સવાર્યું.
હા. તો આવે આગળ કઈ જોવા?
હા, જોવા આવે.
કઈ નહીં જોવા આવતા હોય.
એની ગમી એ જોઈએ બેમાંથી એક.
હા. ચટણી વઘારવી નહીં, વઘારવાની હે તો કડાઈ જ મૂકી દીધી. રાયું ને હિંગ નાખવી, જીરું નથી નાખવું. ચટણી પછી આ ચટણી હે ને, આ બધું તેલ હે ને એ સુહે લઈએ.
આ કામ વાળું કર્યું?
તે દૂધીના પરોઠા બનાવે.
વાહ, दूधी के परोठे।
હા. લૌકી કહેવાય કે આવણી?
लौकी, लौकी के परोठे।
લૌકી કે પરોઠે. જો આ ચટણી.
બનાવો, ચેનલ કીર્તિને કીધો તમને હેડફોન એવું બનાવી દે પછી.
હા, જો આ નવી અપડેટ, જો બ્રેકિંગ ન્યૂઝ કામ.
Breaking news.
કે હું મારું ચેનલ લઈને બનાવે તો હાલે કે નહીં?
હાલે હાલે.
કિચન.
રસોઈ.
રસોઈ ઘર.
હા. તો મને એમ હે ને બહુ કઈ આવડે નહીં ને ઈ કઈ થાય.
એ તમને વિડીયો ઉતાર.
વિડીયો ઉતારે ને અમે બનાવી.
હા, બનાવી.
બનાવવું હોય તો કીજો.
કેસ ગયો.
હા, ઈ સેટઅપ અમે કરી દીધું.
હા, ચા પરોઠાની બધી તૈયારી ને હમણાં તુરિયા મલક ઉતરે પડે ના, એટલા આગળ બાપુ લઈ આવ્યા ને આ એટલા પડ્યા.
ત્યાં પાણી નહીં ખાવી એનો આવો લોટ બંધાઈ ગયો તો પાણી થોડું ઘણું નાખવું પડીએ.
એટલે દૂધીને હા.
દૂધીને માલી જ. કઈ પાણી બાણી કાંઈ નહીં, ખાલી ખમણી જ નાખી.
એ દૂધીને પાણી હા.
ચણાનો લોટ નાખ્યો ને ઘઉંનો લોટ નાખ્યો ને મીઠું ને ચટણી ને હળદર ને એવું બધું નાખ્યું, ધાણા જીરું પાવડર ને.
હા. ચમચો ફેરવો છે. ચમચો ફેરે છે.
થોડું તેલ નાખ્યું.
તારે ચટણી ખાવી?
હા.
વહી જા જા.
પાણી ઘટે ને એ પ્રમાણે પાણી નાખે.
હા.
પછી લોટ બાંધવો.
હા.
લગભગ તો નહીં ઘટે જે આ પાણી મૂકે.
આ પાણી મૂકી જાવ, દૂધીમાં પાણી બહુ હોય ને.
બહુ હોય પાણી, હા.
કાલે હાથીમાં અહીં દીધી હતી, હાંજે હું કરતી હતી, મેં ઘા હલવા બનાવી ગયું નકર ઢોકળા બનાવી કંઈક મેં બનાવી.
હલવાથી આ હારું, હલવામાં ખાંડ વધી જાય.
ખાંડ ને હોય ત્યાં. હા, બંધાઈ ગઈ પીણા ખાંડ.
કાણે આજે હલાવવું છે ને.
હા, જરીક ખબર હાલો હું આવવા.
ખબર ન પડે આમાં ભાઈ.
એ ધીરે ઓલે હોય તો સરવા દે.
આ ધીરે ઓલે જ છે.
હા, તો
લ્યો એ હું હું ભાઈ માં બોલતા હતા વીડિયો ઉતારવા ગઈ <laughs> તમે ઉપર.
આપણે આમાં બરે જાય તો આપણે
કઈ ન બરે, આ હા ધીરે કરી નાખીએ.
કે તી બારે નાખ્યું તુણી ન્યા હું ઉપેન ગઈ હતી ને તી બારે નાખ્યું, એમાં આપણા માથે આવે પડે બગડે જાય તો.
ચા હા બંધાઈ ગયો ને.
પાણી નહીં નાખવાનું, એને બંધાઈ જાય.
આઈ કોઈને દૂધીનું શાક ને ન ભાવે.
ભાવે નહીં.
હા.
પણ અહીં બધા હાવ વડકા નાખીએ ખાવાનું, પરોઠા બની જાય એટલે આ પૂરા નહીં થાય એટલે.
હા, નહીં તો પછી હાંજી પડી આવી તો ખાવા પરોઠા.
ખવાઈ જાય.
આ તરીએ વિયંગા હો પાછા.
તે હજુ તો બધા પ્રમાણે
થેપલા.
લે કે તરીએ.
તરીએ
તરીએ દેખાઈ ગયું.
એ તો પછી હાથ પડવાળાની આઈટમ નહીં બને તારે કાયમ એવી ફેરે તા અહીંયા તો અમે રોટલી ઘડે.
હા, એના
હા, વાંધો નહીં તો એ
શિયાળ એટલે કરી નાખીએ કે
તો એમાં વાર કેટલી લાગે એ તને ખબર હે?
વણવામાં
મણી કીજો, હું અહીં કરી દે તમને, અહીંયા અહીં વણે દે હું તમને.
હા, હા.
મણી કીજો તો હું વણે દે.
હા. જોતા ખરી.
લોટ મલક બાંધીએ પણ થાય થોડાક જ ને.
થઈ જાય, જાડા હોય ને.
હા.
બનાવી નાખી એમાં કાં.
હા, પાછા બનાવે.
જો, વાર લાગે તો કે રહોડામાં બેઠી રહે.
હા, હા.
લાવો, હું ઉતારે આવા કોમેન્ટ.
કામ ઉતારે? હા, જા.
કામ કરતા હતા?
આપણા હાથ પણ થેપલા ના બને તો કઈ વાડને વકડે જવું ને કામ ઘરનું કરવાનું છે તો ઘરનું તો થાય ને.
લ્યો બસ.
એ મારી વાત સાંભળ, ઈ કાલે કામ કહેતા હતા ઈ.
મામી એ સાંભળો.
કાલે બકાલું ઉતારવા ગા.
હા.
હું કા સોરી બગડે જાય અહીંયા કરવું તી. તું વાંથી ઉતારે ના આવ્યો નહીં, વાં થાંભલે મોટે હે સોરી, આખી તમ કા હું ઉતારલા. તો કે લે, હું જ તમને ઈ કે બધી ઢવાડે ઢવાડે ને ધારા થાય. બકાલું લેવું પડ્યું બે ત્રણ દી, હું હમણાં ને તો મારી કળ દુખી હતી ને તે દુની હું કા હું ને જ જાતી હતી, તમે ઉતારે આવો તો ઈ. તો કે લે કે ઈ તો બધું મારે જ તમને ઢોળે ઢોળે ને દેવું હોય કે બકાલું લેવા જતા હારો થાય ને હમણાં કે તમારે કાંઈ જાનમાં જાય. આ તો થાય. ગાંઠિયા ગાંઠિયા વણેલા બનાવવાનું બનાવી દીધી અને વાતું કરે.
હજી તો વણેલા
હું કાંઈ ઈ મણી નથી આવડતા, હું બનાવે નહીં જાય. તો તમે બનાવે નહીં.
એક દી રેસીપી
તું બનાવે તો એ કે બનાવે જ ખરી, હું તને બધી રેસીપી દે. મારે હવે બનાવે છે.
એક દી કટોલાના શાક માંગી, માં બાપુ કે આઈની ના આવ્યો કે
કે મારે નાખવું. તું રસાવાળું નથી કરતી. જ્યાં કરવાનો ટાઈમ આવ્યો ને મોટી કે મોરત દે ને, કે હા મોરત દે. તો હું કે એ વઘાર ને તારે જેવું વઘારવું. તા કે એ તું વઘાર નાખી. એટલે કઈ હરખું ના હોય કરવું. વાતું જ અલગ હોય.
હા, એ વઘારાઈ ગઈ ચટણી, સુગંધ આવે પણ તેલ કેટલું નાખ્યું તો આખું તેલ હે ને શું હોય છે, ચટણી હે ને એ દેખાય નહીં જરાય તેલ. એ વાળી પછી એક કાચની ડબલીમાં ભરે દે. ખવાઈ જાય.
કીર્તિ
પાછી કીર્તિ બહાર
કીર્તિ કેક બનાવવાની હાથ મંદિરની વાતો કરે, હજે નથી બન્યો, એ કીધું બને.
ઈ પોઈન્ટ ને આ પાડતા. આ કેક બનાવે.
બનાવે તો હું કાંઈ જોવા પણ મેં કાલે મેં કીધું.
કાલે બનાવવામાં, કાલે.
બાપુજી બનાવે તો ખાઈએ તો ખરી, હું કાંઈ નવીન વસ્તુ કીધું બનાવે.
બનાવવાના હે આપણે, પણ એવામાં આજ રેસીપી પ્રતાપ ના લેવામાં ભાઈ કઈ.
મારે ફોન આવે ગો ભાઈ.
આજ ઘણો વીડિયો આજ તો બને ગયો. પરોઠા બનવા માંડ્યા ને એટલે તો બની ગયા. એટલે હરિયાની ભેગો એક રોટલો કરવો. ચટણી વઘારાઈ ગઈ. ભેહુને નખાઈ ગયો. ભેહુને જવા આવ્યા તા એ જવે ગયા. હા.
તો તારી પાસે ફોન આવ્યો હતો.
પાછો હા, એ તો ફોન તો ચાલુ રહ્યો. પરોઠા મસ્ત બન્યા શેખ્યા કે.
હા, બનાવીને ખાજો બધાય, મસ્તીના બને.
મસ્તીના બને.
ખાલી દૂધીના ઓલામાં જ લોટ બંધાઈ જાય, પાણી કઈ નાખવું ન પડે એટલે ટેસ્ટી ને હેલ્ધી.
હા. હા, નકર દૂધી થાય પણ માણસને ઘણાયને દૂધીનું શાક ન ભાવે.
ન હોય.
હા.
તેલ જો આ ઓછું ઓછું નાખવાનું.
હા.
જરા જરા તેલમાં આવું તેલમાં ડુબાડે નહીં તો એ સડે જાય રૂપા.
હા. એમાં તાવડી મૂકે ને એક રોટલો કરેલા.
હા, આમાં ભરી લઈએ.
હા.
મસ્ત બને.
આપણે વધારે તેલ નાખવું હોય તો વધારે
નખાય, હા. ઓછું નાખ્યું.
ઓછું નાખે.
જેટલા દી ખાવી એટલા દી ભરે ને ફ્રીજમાં મૂકી દઈએ.
હા.
અમારે આ જાય છે યાક વગરનું આ ચટણી, દહીં, પરોઠા.
દહીં. પરોઠા.
યાકની કંઈ
જરૂર નહીં પડે.
ભરાઈ ગઈ.
ભરાઈ ગયું ને.
હા.
એમાં યા કંઈક આપણે આ ધાણા હે ને, દેહી ધાણા કીએ.
મસ્ત.
હા, વાળા રૂપારા એટલી મસ્ત બને.